શેરબજાર સતત બીજા દિવસે ઉછાળા સાથે બંધ. સેન્સેક્સ છસો અને બાણું પોઈન્ટ ઉછળ્યો, નિફ્ટી બાવીસ હજાર આઠસોને પાર. ભારતીય બેન્ચમાર્ક ઇક્વિટી સૂચકાંકો નિફ્ટી અને સેન્સેક્સ ગુરુવારે સતત બીજા દિવસે ઉછાળા સાથે ટ્રેડ થયા હતા. બીએસઈ પર સેન્સેક્સ છસો બાણું પોઈન્ટના ઉછાળા સાથે પંચોતેર લાખ સાત હજાર ચારસો અને એકાવન પર બંધ રહ્યો હતો. તે જ સમયે એનએસઈ પર નિફ્ટી ઝીરો પોઈન્ટ નેવ્યાસી ટકાના વધારા સાથે બાવીસ હજાર આઠસો અને એકવીસ પોઈન્ટ ચાલીસ પર બંધ થયો હતો. કારોબારી સપ્તાહના ચોથા દિવસે શેરબજાર ગ્રીન ઝોનમાં બંધ થયું છે. બીએસઈ પર સેન્સેક્સ છસો બાણું પોઈન્ટના ઉછાળા સાથે બંધ થયો હતો. તે જ સમયે એનએસઈ પર નિફ્ટી ઝીરો પોઈન્ટ નેવ્યાસી ટકાના વધારા સાથે બંધ થયો હતો. આજના ટ્રેડિંગ દરમિયાન H C L Tech, S B I Life, Tech Mahindra, Shriram Finance top ગેનર્સની યાદીમાં સામેલ થયા હતા, જ્યારે હિન્દાલ્કો, હીરો મોટોકોર્પ, એચયુએલ, એશિયન પેઇન્ટ્સમાં ઘટાડા સાથે વેપાર થયો હતો. આપને જણાવી દઈએ કે ફાર્મા અને એફએમસીજી સિવાય અન્ય તમામ પ્રાદેશિક સૂચકાંકો લીલા રંગમાં ટ્રેડ થયા હતા. ભારતીય બેન્ચમાર્ક ઇક્વિટી સૂચકાંકો નિફ્ટી અને સેન્સેક્સ ગુરુવારે સતત બીજા દિવસે ઉછાળા સાથે ટ્રેડ થયા હતા. બેન્કિંગ શેર વધ્યા, કારણ કે નરેન્દ્ર મોદી તેમની ત્રીજી ટર્મમાં સત્તાવાર આવવા માટેની તૈયારીમાં છે. ટ્રેડિંગ સપ્તાહના ચોથા દિવસે શેરબજાર ગ્રીન ઝોનમાં ખુલ્યું. બીએસઈ પર સેન્સેક્સ બસો અને બેતાલીસ પોઈન્ટના ઉછાળા સાથે ખુલ્યો હતો. તે જ સમયે એનએસઈ પર નિફ્ટી ઝીરો પોઈન્ટ ચોત્રીસ ટકાના વધારા સાથે ખુલ્યો હતો. હવે આગળના દિવસોમાં માર્કેટ ઊંચું આવે અને તમામ ટ્રેડ છે એ ઊંચા આવે તેવી આશા વ્યક્ત કરાઈ રહી છે.